ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાતો વચ્ચે અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ કહેવાતા વહીવટદારોના રાજમાં દેશી વિદેશી દારૂ તેમજ જુગારના અડ્ડાઓ બેફામપણે ચાલી રહ્યા છે. જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરમાં દારૂ જુગાર જેવી બદીઓને નાબૂદ કરવાની કડક સૂચનાઓ આપવામાં આવી હોવા છતાં નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈની રહેમનજર હેઠળ તેમજ કહેવાતા વહીવટદાર સુરેન્દ્રસિંહના રાજમાં બુટલેગરોને છૂટો દોર આપી દેવામાં આવ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. જેની અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાને કારણે અહીંના સ્થાનિક રહીશો અને વેપારીઓ ત્રાહિમામ પોકારી ગયા છે. વહીવટદાર સુરેન્દ્રસિંહ દ્વારા બુટલેગરોને છૂટો દોર આપી મહિને લાખો રૂપિયાના ઉઘરાણા કરવામાં આવી રહ્યા છે, જેની નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈને જાણ છે કે પછી તેમની રહેમનજર હેઠળ જ આ બધા ગોરખધંધાઓ ચલાવવામાં આવી રહ્યા છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. જેથી દેશી દારૂના અસંખ્ય વેપલાઓને પરમિશનો આપનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓ વિરુદ્ધ જો એસીબી તપાસ થાય તો મોટા પ્રમાણમાં બેનામી મિલકતો બહાર આવી શકે તેમ છે. ત્યારે અમારા આ અહેવાલ બાદ આ બાબતે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું. રાજ્યના ડીજીપી વિકાસ સહાયના આદેશ બાદ આજથી ગુજરાતભરની સરકારી કચેરીઓ બહાર હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. જેમાં ડીજીપી વિકાસ સહાયના પરિપત્ર મુજબ આજથી શરૂ કરવામાં આવેલા ડ્રાઈવ અંતર્ગત કોઈપણ સરકારી કર્મચારી હેલ્મેટના કાયદાનું ઉલ્લંઘન કરતા પકડાશે તો દંડ સહિત કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આજથી પોલીસ દ્વારા આ ડ્રાઈવ શરૂ કરવામાં આવતા હેલ્મેટ પહેર્યા વગર આવતા મોટાભાગના લોકો અલગ અલગ બહાના કાઢતા દેખાયા હતા, પરંતુ પોલીસે એક પણ બહાનું ન ચલાવી નિયમ ભંગ કરનાર તમામ સરકારી કર્મીઓને ઈ મેમો આપ્યા હતા.